કૂતરો અહીં રહેતો.
અને પાકિસ્તાનથી આવેલો
એ તો હવે ત્યાંથી જ આવેલો છે એકોતેર આ મંદિર, આ આ શિવનું મંદિર આપણે લખણ ભારતી.
મંદિરથી, મંદિરમાં સાથે. આ પૌરાણિક નીલકંઠ મહાદેવનું મંદિર છે.
ઓગણીસો એકોતેરના યુદ્ધ
ઓગણીસો એકોતેરના યુદ્ધ પછી પાકિસ્તાનમાં આવેલા નગર પાર્કરથી આપણે જેમ વાત કરીએ એમ અહીંના પગી એ જલોયા ગામમાં મહાદેવને લઈ આવ્યા અને મહાદેવની સ્થાપના અહીંયા જલોયામાં થઈ અને ત્યારથી આ જલોયા ગામમાં મંદિરની સેવા પૂજા અને દેખભાળ થાય છે. જલોયા ગામના લોકો માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર છે. હા, ફરતો રણ વિસ્તાર છે. હમ
ત્યારે ઓગણીસો એકોતેરમાં રેવાબા કરીને નામ હતા.
હમ
લખાભાઈ લખાભાઈ જેઠા એમને શિવનું મંદિર લાવેલ અને ઓગણીસો એકોતેરમાં લડા.
હમ હમ અહીંથી જલોયા ગામનો રસ્તો અને સીધો જે રસ્તો છે એ નડાબેટ છેક સરહદ સુધી પહોંચે છે.
જ્યારે ઓગણીસો એકોતેરમાં મારા બાપા રણછોડદાસ પગી અને રેવાજી એ ત્રણેય જણા થર પારકરમાં વિજેતા દરમિયાન રહેલા.
અને રેવાજી હા
એ વખતે નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં તેઓ હતા, એ વખતે કોઈ પૂજારીએ એમને કીધું હશે કે ભાઈ હવે આ મંદિરનું શું?
હા હા હા
તો પછી એ મારા બાપાએ અને રેવાજી કાકાએ, રેવાજી બાએ એ મંદિર ત્યાંથી ભારત સરકારની ગાડીઓમાં એ મંદિર તથા પૂજારી અને એમના હંગાથી એક કૂતરો હતો, જે પણ સંધ્યા ટાણે કે સવારમાં જ્યારે એની આરતી ઉતરતી ત્યારે એ એની ભાષામાં ભગવાનને બી પૂજા કરતો એમ, કૂતરાની ભાષામાં.
હમ હમ હા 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 વાહ, હા અચ્છા, હા
હા, અને એ પછી હુકમપુરી બાપજી, હુકમપુરી બાપજી નામ હતું એમનું, અને એ હુકમપુરી બાપજી હંગાથે અમારા બાપાએ અહીં લાવી અને અમારા ગામની પાળ તલાવની પાળે ભાઈ ધાર્મિક વિધિ કરી અને નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર પ્રસ્થાપિત કરી ગામ લોકોના સહકારથી હાલે પણ સેવા ચાલુ છે અને સેવા અમારા પૂજારી કરે છે.
હમ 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 હા હા હા. એટલે મૂળ આ મંદિર નીલકંઠેશ્વર મહાદેવ એ મૂળ પાકિસ્તાનનું પારકર ગામનું,
હા, થર પારકર એટલે કે નગર, હા, નગર પારકર, ત્યાંથી એ સેનાની ગાડીઓમાં લાવેલા અને અહીંયા આવી અને પ્રતિષ્ઠા કરેલી.
થર પારકર. હા હા અને તમારા બાપુજીની બધા લઈ આવેલા,
હા હા, મારા બાપુજી ને રેવો બા બંને જ.
બધે લઈ આવ્યા.
હા.